એ મારા બાપની જીવનમાં મારા પશુ મારા ભાઈ દેવી, મારા દાદા ખુશિયાના તહેવારની, એ મારા બાપ ખુશિયાના પોકારની. બોલા બોલા મારી મહાની, એ મારા દાદીનો જગતની માલપા દાદા ઘુસિયા જેઠિયાની મહાણી કહેવાય. બોલા બોલા મારા બાપ ઘુસિયાની, જગતની માલપા દાદા ઘુસિયાની દેવી બોલે, મારા ઘુસિયા મને મહાણીને કદાચ બસ નહીં અને નોલીના હજીરા માથે અઢી ઈસ્યુ બનાના અને વીણો ધરતીની માલપા બાવન વીઘાનો બગીચાનો જો માળી નો બની જાવ ને તેથી મને જેઠિયા દેવીને ખોટા બોલી કહેજે. મારા દાદા ખુશિયાની જીવન જીવાયું મારા બાપની, મારી મહાની તને આગળ આગળ હામટા મારા બાપની, મારા દાદા ખુશિયાની. બડે એક દિન સમય દાદા ઘુસિયા કદાચ પાછા ટેરમાં ગૂગલના ગાંઠિયા હથડકા હાજીરા નોલીના હાજીરા માથે માંડ્યો હોય અને દાદા ઘુસિયા તો ન્યા સુધી કીધું કે બડે મહાણી મારા ઘુસિયાને શેતરતીને સાંભળ મારા ઘુસિયા, જીવતાનો જાનૈયો મુવાનો કાંધ્યો જો મહાણ ઉપરી હાર્યા નો આવું ને તેથી ઘુસિયા તારા ભાગ મહાણી ની બાપ. મને શેતરીશ નહીં મારા બાપની, મારી મહાની. અરે મને નવરાત્રી બનાવીશ નહીં. અને દાદા ઘુસિયાની મેલડી કદાચ હાલકો અને હો કારણે એક હારે પાણી ઘોડે પી નો જાય ને તો દાદા ઘુસિયાની મહાણી કળ ભાગલામાં આવી નો હોય બા. આવાજી વાહ વાહ. મારી હો હો કાગડે બના હામટા મારા બાપ કી મહાણી. એ દાદા ગુસાના વાડકી, એ દાદા ગુસિયાના વાડકી. હા, એ મારી મહાણી મેલડી રમે, એ મારી મસાણી મેલડી રમે. અમારી મહાણી, હા, અમારો નરસંગ. અને તેથી આવી સોરાશી ની માલપા કદાચ મારો નરસંગ રમતો હોય ને બા, પણ હવા હો લીંબુડાનો માળ બનાવ્યો હોય, નરસંગ ઓસમ કર્યો હોય ને, અને લીંબુડાની માળની માલપા બાવન વીઘાના બગીચાની માલપા કદાચ મારા નરસંગ જો હવા હો લીંબુડાની માલપા લીંબુ પીધા હોય અને અમીનો લાવ્યો હોય ને ઈનો નરસંગ આવે. બાકી સાડીઓ ઓડકાર લઈને સાઈડમાં ઉભો રહ્યો હોય ને નરસંગ થી હાકલો નો થાય બા. આ તો દાદા રત્નાનું ધર્મ છે, મારી મહાણીનું ધર્મ છે બા. કે તારી તાકતના અમારા નરસિયા એ વાગે રે એ વીરા નરસૈયા. એ દાદા રત્નાનો કદાચ નરસંગ ઊભો હોય ભાઈ, એ તારી તાકતના આ મારી મહાણીનું ખાતું. હા, વાગે રે વીરા નરસૈયા. એ દાદા શેઠિયાનું ધરમ, દાદા ઘુસિયાનું ધરમ, અને કદાચ મારો સોરાશી નો આગેવાન મારો નરસંગ આકલો મારો હો બા, અમારો નરસૈયા. એ લીંબુડાનો માળ નરસૈ, લીંબુડાનો માળ તો ઓ લીંબુડાનો માળ નરસૈ, લીંબુડાનો માળ તો ઓ લીંબુડાને શું છે નરસંગ, લીંબુડાને શું છે જો અમારા નરસૈયા. આ દાદા રત્નાનો.
નરસંગ. હા દાદા, અરે દાદા, એ તને હાલ ન કવાય, હાલ ન કવાય, એ તને હાલ ન કવાય. અને આવડી આ સમાજ માટે કદાચ મારા નરસંગે જો લીલુડા છે ને બા, એ તારી ડાકર ડાકને વાગે વીરા રસમૈયા. આ મારું સોરાશી ખાતું. હા, આ દાદા કુશિયાનો નરસંગ. હા, એ વાલે વાળી સે લાલ લંગોટ અમારી લે બજરંગી. હા, મારો હનુમાનજી દાદા કુશિયાનો. હા, દાદા કુશિયાનો. હા, એ વાલે વાળી સે લાલ લંગોટ તમારી લે બજરંગી. અમારી મહાણી. હા, આ દાદા ગુસ્સિયાનું ધર્મ. હા, આ દાદા ગુસ્સિયા જેઠિયાનું ધર્મ. હા, એ મારી મહાણી મ્યાલડી રમે, એ મારી મસાણી મ્યાલડી રમે.
આ દાદા રે વીરા લખમણ રૂવે રૂવે ના હસમો જતી જમકને પાલકી અમારી મહાણી. આ દાદા હા, આ મારું સોરાસી ખાતું, હા સોરાસી ખાતું. ત્યાંથી આવે ને કદાચ મારી મહાણી યારે સોરાસી ખાતું બેઠો હોય, પણ હારે મારો જોકલીઓ શરૂ થાય હો બાપ, પછી મારી મહાણીનું ખાતું શરૂ થાય. મહાણીના ભુવા ધોવા માટે, પણ આ તો જોગીના ખાતાની દેવ છે ભાઈ. ઉજળ નગરીની માલપા જેથી નનામી બાળકી બનીને ફરતી અને કામરૂ દેહના નાકા માથે આવી અને બાબા બાળીનાથને ગુરુ બનાવી અને દીકરી મેલડી નામ ધર્યું. મહાણની માલપા જાય તેથી મહાણી કે કે શ્યાર શ્યાર જીના બને કાંદિયા નગર નનામી નગર વિહામાં ઉતારે. તેથી મહાણી કે મારો વ્યવહાર લીધા વિના જો અહીંથી કદાચ નનામી ને મહાણી આમાં લઈ જાય અને હાથ ગાણી સાણા નહીં પણ એક ખટારો લાકડા બાળો જો અગ્નિ અડવા દો તો અગ્નિ માલપા મહાણી નહીં. આ મહાણી કહેવાય. અને મહાણની માલપા બેઠી છે, એનો વ્યવહાર જીવતા નો લે મર્યા નો લે એ મહાણી. એની હારે કદાચ ચોરાસી તેથી મારો બાવલિયો શું કહેતો હોય બાપુ, જે લાલ લાલ જોગીડા એ ભમર લાલ જોગીડા એ બાવે એ બમ બમ નો જન ગાયો જોગી બાવા, એ ગાંજો પીધો બાવા ગાંજો પીધો. જોગીડો એ બાવે બમ બમ નો જન ગાયો જોગી બાવા, ગાંજો પીધો બાવા ગાંજો પીધો.
અમારો જોગીડો હા, અમારો જોગીડો હા, અમારો જોગીડો હા. એ મારે ના તો પીવો ને મન પાયો બાવલીએ, ગાંજો પીધો બાબા ગાંજો પીધો. આજી તારી હા, તું થોડું આય. આજી તારી હા. એ મારે ના તો પીવો ને મન પાયો બાવલીએ, ગાંજો પીધો બાબા ગાંજો પીધો. અરે અમારો જોગીડો હા, અમારો જોગીડો હા. એ મારે નોણો પીધો બાવલીએ, ગાંજો પીધો બાબા ગાંજો પીધો. એ આનંદા ગુસ્સાનું ધરમ હા, ગુસ્સાનું ધરમ. અમારા જોગીડા, અમારા જોગીડા. એ બાબો ગઢ ગિરનારથી.
મારી દેવી એ મારા બાપ દાદા હાજરિયાનો પૂજાપો એ મેરે મારા બાપની, એ મારા બાપ હાજરિયાનો જાપો. એ તું તો મારી મોમાઈ કહેવાય, મારી કાળીવેરી વાઘરીની દેવી કહેવાય. અને શેલા પોરમાં મારી કાળીવેરી વાઘરીનો ટકોરો મારું બાપ, અને મારી મોમાઈ નો જાગે ને મારા ચેલો બોલે મારી મોમાઈ આવી ઊભી રે મારા બાપની, મારા હાજરિયા મારા બાગલા મારી વાઈ વાઈ મારા બાપની. એ હાજરિયા બાપ, તારી વસ્તી કદાચ હજાર ગાવ માથે વહી જાય અને હજાર ગાવ માથે જો મોમાઈ આગલો ન મારું તો તો મારા નામનો સારિયો પાછે મને મોમાઈને ખોટા બોલી ગઈ છે બાપ. મારા લાખવાડના પદરમાં એ મારી દીદી આવી ઊભી, મારા હાજરિયા એ મારા હાજરિયા મારે મોમાઈને યાદ કર. વાહ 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 વાહ. એ ઉતર ગેલો ઉતર ગેલો જીતા દેવીને બોલાય, તારી દેવીને બોલાય. એ બાબા, એ દેવીને નથી, લડીને નથી, લડી નથી, મારે મોમાઈ નથી. એ મોમાઈ હોય ને તો આ ભૂતરા મને મેણા નો મારે મારા બાપની દેવી.
એ મોગલ દેવી, મોગલ દેવી, મારી મોગલ દેવી, મારી મોગલ દેવી. એ જેના ભાગમાં મારી મોગલ આવી હોય અને જેના પાનમાં જો હાથમાં ન મારો ને તો તો તમારા ભાગમાં જ મારી મોગલ ન હોય. કોઈના ઘર ભાગમાં મારી મોગલ હોય. એ મોગલ દેવી, મોગલ દેવી, મોગલ દેવી, મારી મોગલ દેવી. એ મારી કાળી નાગણી કહેવાય. કોઈ ના વાહ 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 વાહ, મારા કળવા હુરધનમાં. એ હુરા પુરા નાના યરિયા, હુરા પુરા નાના યરિયા. એ એ મારા ઉતરના ધારે યરિયા રે, આ મારી સિંધુડી. હા, એ લીલા લેજા બાબા, પીલા લેજા, દરિયાની દેવતા લીલા લેજા, લીલા લેજા માતા પીલા લેજા, અણવટી દેવને લીલા લેજા. એ રાહડ રમે મારી ઉડે રમે, દરિયાની દેવ મારી રાહડ રમે, રાહડ રમે દેવી ઉડે રમે, દરિયાની દેવ મારી રાહડ રમે. એ કોઈના ઘર ભાગનામાં મારી વાણવટી આવી હોય અને કોઈ સિંદુરિયા પીએલા પિતળ મારી વાણવટીના ઘરમાં લાડવા કર્યા હોય ને, એને જો ઊંચો હાથ ન થાય ને તો તો આજ તમે ઘરે મૂકીને મારી વાણવટી આવ્યા હોય.